હું તને શું કહું આજે તાર શું એ ફોન નથી વિડીયો ઉતાર, બંધ કર, બંધ કર કહું, ભાંગી નાખી તો લે.
ફોન તું ભાંગી નાખ એટલે ફોન.
કીધું લે, વિડીયો લાવવા દે કહું.
એ ઉભો રે, મારવાની વાત નહીં. તું એમ કહું કે મારવાની પણ અમે વાત કરી એમ નહીં, તમને મેં વાત કરી હતી ખેતરમાં હતા એમ નથી તમને વાત.
તારા ક્યાં કીધું પૂછ્યું તાર વિડીયો સીધો ઉતારે છે. પ્રેમથી તને કીધું.
અને વાડલાની સીમમાં મારું ખેતર આવેલ છે અને અહીંયા મારું ભરવાડે ખેતરે વીસ વીઘાનું ચા- સારી દીધેલું છે અને મને જાનથી મારી નાખવાની ધમકી આપે છે અને મારું ખેતર સારી દીધેલું છે. એમાં કોઈ ભરવા આ બાવીસ તારીખની મેં અરજી કરેલી છે, હજી સુધીમાં કોઈ પોલીસ વાળા મને હરખી રીતના જવાબ દેતા નથી. જેથી તરીકે હું હજી સુધીમાં બાવીસ તારીખથી કે અત્યાર લગીનમાં હું હે ને ખેતરે જઈ શકતો નથી. જેથી તરીકે મને ત્રણ ચાર ધોકા માર્યા ને લાકડીઓ મારી છે અને હું ને મારો ભાઈ બંને સાથે હતા.
સીમમાં, વાડલાની સીમમાં એક ખેતર આવેલું છે, ત્યાં અમારે ભરવાડ સાથે બબાલ થયેલી છે. અમારું ખેતરમાં નુકસાન કરી નાખેલ છે ભરવાડે. ખેતરમાં વીસ વીઘાનો કપાસ સારી નાખ્યો છે. એ બાબતે અમે પોલીસ ફરિયાદ કરેલ છે, પણ ફરિયાદ પોલીસ વાળા કઈ ધ્યાન દેતા નથી. બાવીસ તારીખની અરજી કરેલ છે અમારી વઢવાણ પોલીસ સ્ટેશનમાં અને સુરેન્દ્રનગર એસપી સાહેબને પણ અરજી આપેલ છે, પણ તોય કોઈ જાતનું કામ થતું નથી. અને અમારો ફોન એક તોડી નાખેલ છે પંદર હજાર રૂપિયાનો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.